દ્વારકા વાળો.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય હો મારા કાળિયા ઠાકર, હર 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 મહાદેવ. બધા ભાઈઓને કેમ છો? મજામાં? મજામાં તો હોવા જોઈએ. જાજા ટાઈમે બ્લોગ ચાલુ કર્યો છે ને મારું મોઢું જોઈએ ને તમે મજા મજામાં જ આવી ગયા હોય, એમાં પૂછવાનું તો કાંઈ હોય નહીં મારે. તમને ખબર, અત્યારે રાતનો ટાઈમ થયો છે પોણા દસ. કેનેડામાં પોણા દસે આવું ટ્રેડિશનલ જબ્બો લેંગો પહેરી હું ને મારો પરમ મિત્ર શુભમ અમે બે જઈ મંદિરે. મહાશિવરાત્રિ અમારે આજે અહીંયા છે. ભોળાનાથને પ્રસન્ન કરી દો આજે તો, એવી ભક્તિ કરી નાખું, વાહ વરીને જોવું જ નથી, એવી ભક્તિ કરી નાખું યાર. એટલે અત્યારે અમે જાય છીએ મહાદેવના મંદિરે રાતે પોણા દસે. જમી કરીને બધાય કામમાંથી નવરા થઈ ગયા ને મારે પાછું માથે જતા ઘર બદલાવાનું છે, એટલે ઘરનો સામાન નવા ઘરે મૂકી આવ્યો અને હવે જ આવજો ભોળિયા નાથને મળવા. મારો દેવાથી દેવ આદિ મહાદેવ ભોળિયો નાથ. જટા ગટા સંપ્ર બ્રહ્મ મલ્લ નીલે વર્જે રીવી રો લીચે વલ્લ રીવી રાજ માલ તસ્ત વી ડમડ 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 નાર વરદય ચકાર તંદ તાંદ વમ તનોત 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 શિવ. એવો ભોળિયો નાથ મારો, મજા આવી જાય આમ કંઈક અંદરથી આમ ગલગલિયા થાય. ભગવાન ભોળાનાથને આજે યાર રીઝવવા જવાના હે. એટલે હવે ભાઈ મેટ્રો ટાઉન રાહ જોવે, ત્યાં પહોંચું અને એની યાર તમને મુલાકાત કરાવું. બાકી ફટોફટ આઠ મિનિટમાં નાહી ધોઈને ફ્રેશ થઈને ભાગી ગયો છું, કારણ કે સામાન ફેરવો, સામાન ફેરવીને ઘરે આવીને જમ્યો, જમવાનું થતું નહીં. પીઝા હતા, પીઝા ખાધા. પીઝા ખાઈને ફટોફટ નાહી ધોઈને માથું જેવું તેવું ઓરવીને કપડાં બદલાઈને નીકળી જ ગયો છું. આજે ભોળોનાથ મેં કીધું આનંદ કરાવેનો જ છે, તો આપણે કરવો જ છે ને. એટલે હવે જાવું ભોળાનાથ આગળ, એને રાતે આરતી બારતી કરીને આવશે એવી ઈચ્છા છે. પછી જોઈએ હવે જેવી ઉતાવળ. બાકી હાલો, હર હર મહાદેવ. હું બધા એને ભેગા થાય એમ બે જ જણા એ ભાઈઓ, એટલે એને મળી મેટ્રો ટાઉન અને તમને પાછું એની યાર મળાવું અને પછી સીધા મંદિરે જઈને, બરોબર. હર હર મહાદેવ મહાદેવ.
નહીં નહીં ચાલતી.
અમે થઈ ગયા દુખી ભાઈ. મંદિરેથી પૂજા પૂજા કરી લીધી. આ ઈ મારો ભાઈબંધ શખ્સ જેને મારે તમને મળાવો તો જય એ કબીરસિંહ.
ખોટી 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 ના કર, હાલ ઠંડીમાં મરી ગઈ.
જેકેટ પહેર્યું નથી અહીંયા. અમે તો હું આઈના હવે બોનન બોટપ જેવા થઈ ગયા, અમને ટાઈટ લાગે નહીં. બે
હોશિયારી ઓછી મારો સાહેબ, હોશિયારી ઓછી.
ભાઈ ટાઈટ તો લાગે, પણ હવે આમ કેમેરામાં આમ કડક થઈને બોલવું પડે.
આમાં માઇનસ માઇનસ વન ગયું હતું ત્યારે તો બધા જેકેટમાં હતા.
અહીંયા તો ભાઈ આઈના બોને બોટપે જેકેટમાં હતા, ના પાડમાં
ના ના, મારો મેનેજર ચડ્ડો પહેરીને આવતો તું માં શું વાંધો?
એમ.
આઈએસ પ્રોમિસ.
હા ભાઈ વનનો ફાડ્યો કહેવાય તો તારો મેનેજર. શિવરાત્રીની પૂજા કરી, ભોળોનાથ એટલો પ્રસન્ન થયો, એટલો પ્રસન્ન થયો કે ટાઈટના અત્યારે ઘડીક રાહ જોવા ઊભા રાખી દીધા.
એમાં એમાં અમુક લોકોને અમે કીધું હોય, સલાહ આપી હોય કે આપણે નીકળી જઈએ ઉબર કરીને, પણ મેં કીધું કે ઉબર કરીને નીકળી જઈએ,
ભાઈ તે મને એમ કીધું તું દોઢ વાગે, તે મને એમ કીધું તું દોઢ વાગ્યા લગી ટ્રેન આવશે.
પણ સાહેબ મેં તમને એ પણ કીધું હતું કે આપણે નીકળી જઈએ, એ ના સંભળાયું તમને?
તે એમ કીધું દોઢ વાગ્યા લગી ટ્રેન આવશે, તો હું તો એમ જ કહું કે ભાઈના નવ ડોલર જે બચ્યા ભાઈ,
મને ખબર છે વન ફોર્ટી ફાઈવ સુધી આવે, પણ કે એમની આઈડી મને શું ખબર.
ઈ બીજા નંબરની વાત, ઈ ટ્રાન્સલેટ વાળાનો વાક. બાકી જો અમે બે ભાઈ દુખી થઈ ગયા, ઉબર કરી નાખીએ જાય ઘરે, કદાચ તો આજ લાગે સામેથી આવ્યો ઈ ઈ જ છે કાં એને કઈ
છોકરી કરી ના તો વન પોઈન્ટ સિક્સ કિલોમીટર, ખબર નહીં ક્યાં ગામના છેડેથી આવી હતી.
આપણા નસીબ આવા હે.
સારા મહેરબાની
ના એમ તો હારા હે, વરી ભગવાન સાંભળી જાય તો સાચે ખરાબ કરી નાખશે.
क्यों नहीं आ रही ट्रेन?
ચલો કાંઈ વાંધો નહીં, હવે અમે જઈ ઘરે, ખાઈ ખાઈ ફૂલ ઘરે ઘરે કામ પતાવીને પછી નિરાતે ભેગા થાય.
तो अभी मैं लाइक अभी दो तीन दिन से मिल रहा हूँ, तो सब यही बोल रहे हैं कि बिजी नहीं चल रहा, बिजी नहीं चल रहा।
हाँ, वीकेंड वीकेंड को बिजी होता है, बाकी दूसरे दिन नहीं होता।
हाँ।
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई मैं? भाई ये क्या हो रहा है भाई? भाई।
શું છે ભાઈ, મજામાં? કેમ છે આ મોઢું? આપણું મોઢું મસ્ત જ હોય, આમાં કંઈ ઘટે? મારી નજરથી જોવો તો કાંઈ નહીં ઘટે, બાકી અલગ અલગ નજરથી જોવો ને તો બધું ઘટે જ છે આ મોઢામાં, સમજ્યા? પણ કાંઈ વાંધો નહીં, આપણે હવે એકચ્યુઅલી ઘરે પહોંચી ગયા, હવે હુવા જઈએ. ભાઈબંધે ઉબર કરાવી દીધી હતી, ઘરે પહોંચી ગયા. ધીમું ધીમું બોલવું પડે, બેન હુઈ ગઈ છે, એટલે હવે ધીમે ધીમે આપણે તે ગોદડામાં કરીને હુઈ જાઉં, કારણ કે થાકી ગયા. ફૂલના આંખોમાં એવી નીંદર પડી, ડાર્ક સર્કલ થઈ ગયા, ડાર્ક સર્કલ, વિચાર કરો.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે હવે હુઈ જવું હોય, કાંઈ બીજી ત્રીજી કરવાની થતી નથી, બરોબર? જય દ્વારકાધીશ, જય શ્રી રામ, હર હર મહાદેવ. આ બ્લોગ આજે જ પૂરો કરું, નકર હવે પછી મને બાયણીથી પડશે ગાયરું કે હુવા ભેગીનો થા ને તારું ગણગણ બંધ કર. એટલે હવે મળ્યા આજના બ્લોગમાં આટલું જ.